આજે મારી પાસે છે ખરેખર બે પેશન્ટ આજે આવ્યા હતા અને એમણે ટેલિફોનિક ઇન્ક્વાયરી પણ કરી હતી અને એમના મુખેથી જ સાંભળીએ કે હિપ્નોથેરાપીના એમના અનુભવ કેવા રહ્યા છે. તો ફર્સ્ટ શરૂઆત કરી કલ્પેશભાઈ તમારાથી.
મારું નામ કલ્પેશ નાયક છે. હું છેલ્લા 12-13 વર્ષથી આ એલોપેથિક દવાઓ લઉં છું ડિપ્રેશન માટે, પણ તો પણ હજી સુધી એટલો મેજર ફરક પડ્યો નથી.
હમ હમ
આજે મેં ઓનલાઈન બધું જોયું હતું, એમાં આ સાહેબનો મારો કોન્ટેક્ટ થયો, એમના જોડે મેં આજે મુલાકાત કરી અને એમના જોડે મેં થેરાપી કરાવી. આજે ફર્સ્ટ સેશન હતું. અત્યારે મને આમ 25થી 30% રિલેક્સ લાગે છે એમ. જે પેલા નેગેટિવ વિચારો આવતા હતા આ તે એ બધા ઓછા થઈ ગયા, બરાબર? કે આમ એમ લાગે છે ના કે હવે જીવન જીવવું છે એમ. આ ફર્સ્ટ સેશનમાં જ આ થયું એટલે આટલું પોઝિટિવ થયું છે, તો હજી તો 5 સેશન બાકી છે, એમાં ઘણું બધું સારું થઈ જશે એમ.
રાઈટ.
અને પોઝિટિવ રહેવાનું અને સારું થશે, બરાબર? ઓકે.
ચાલો, તમારો રાહુલભાઈ કેવો અનુભવ રહ્યો આ પહેલી થેરાપીનો?
બહુ ઘણું સારું લાગે છે. માઇન્ડ બિલકુલ શાંત થઈ ગયું છે. બિલકુલ માઇન્ડ શાંત થઈ ગયું છે. વિચારો આવતા સ્ટોપ થઈ ગયા છે. બહુ સરસ લાગે છે અત્યારે. છેલ્લા 4-5 વર્ષથી દવા લેતો હતો, પણ આ પહેલા સેશનમાં ઘણો ફાયદો છે.
બરોબર છે. તો આમાં કેવું છે, ઘણા લોકો આ સારવારમાં મોડું કરતા હોય છે. લોકોને કેવું છે કે અમે એક તો કહીએ છીએ કે આના પછીનું કોઈ બીજી કોઈ સારવારની પદ્ધતિ છે જ નહીં. ક્યાં તો તમે દવા ખાઓ, ક્યાં તો તમે લાઈફ ટાઈમ દવા ખાઓ, એક ઓપ્શન એ છે, અને ક્યાં તો તમે લોકોના અનુભવ કરો, ક્યાં તો જાત અનુભવ કરો. હવે જાત અનુભવમાં કેવું છે કે અમારી એક થેરાપી એવી છે કે જ્યાં તમારા સબકોન્શિયસ માઇન્ડની જે ડીપ ફિલિંગ છે, હું સમજી શકું છું કે આવી જ કંઈક ફિલિંગ હતી, એક એકલતાની ફિલિંગ હતી અને જે આપણા રિલેશનશીપના જે કંઈ પ્રોબ્લેમ હતા એના લીધે આપણું મન દુઃખી હતું, કંઈક આવી જ ફિલિંગથી આપણે પીડાતા હતા.
હા, રાઈટ. હમ હમ
તો આ બીજા લોકોને તમારો શું સંદેશ છે? આ લોકોએ ક્યારે થેરાપી કરવી જોઈએ કે ઓલરેડી એ લોકોએ લેટ કરેલો છે? સાંભળો, ઘણા લોકો શું છે, લોકો ફક્ત ઇન્ક્વાયરી કરતા હોય છે કે ચલો ને આ લોહી નથી નીકળ્યું તો કંઈ વાંધો નહીં, પાટો પછી બંધાવશું.
હમ
આ એના જેવું નથી. પણ હું એમ કહું છું કે તમને જે જીવન મળ્યું છે તો જીવનની રાઈટ મોમેન્ટ તો તમે ગુમાવી રહ્યા છો.
એટલે તમે તમારો ટાઈમ વેસ્ટ કરી રહ્યા છો. તમે જે દવાઓ કે રોજ મતલબ પૂરો દિવસ એમ જ જતો હશે તમારો, બરાબર? જેમ કે મેં 12 વર્ષ બગાડ્યા, હજી મને પહેલાં આ થોડું ખબર પડી હોત તો મારા ઘણો ટાઈમ બચી ગયો હોત એમાં ને એમાં, બરાબર?
એબ્સોલ્યુટલી રાઈટ. જો પહેલાં ખબર પડી હોત
સારો ઈલાજ થાય અને થોડી વધારે મજા આવે એમ, જીવન જીવી શકાત એમ.
તો વધારે જીવન જીવી શકે. અને
કામની એફિશિયન્સી બી વધી ગઈ હોત તો સારું કામ કરી શક્યા હોત. આ એ બધું ઘણો ફરક પડે છે એમાં.
તમે કયા એરિયા, તમે કયા સિટીમાંથી બિલિંગ?
ઓઢવ, અમદાવાદથી.
ઓઢવ અમદાવાદથી. અને ભાઈ તમે?
પાલડી, અમદાવાદ.
પાલડી અમદાવાદથી. તો બીજા લોકોનો તમારો શું મેસેજ છે?
100% આવવું જોઈએ. એક વખત મુલાકાત લેવી જોઈએ.
આવું જોઈએ, જેને બી આવી તકલીફ હોય, મેજર તકલીફ હોય તો એ લોકો ડેફિનેટલી અહીં આવે, બરાબર?
એક વખત આવવું.
અને સર વાત કરે એ પ્રમાણે થેરાપી સ્ટાર્ટ કરો, તમને 100% બેનિફિટ થશે.
ચાલો, thank you.
અમારો આ અનુભવ છે એમ.
ચલો, આ કેટલામો અનુભવ છે? પહેલી થેરાપી.
પહેલા જ થેરાપીમાં, પછી તો આગળ તો બીજા કહેતા રહીશું અમે તમને.
ચાલો, ઠીક છે. Thank you, thank you so much, thank you so much.